બીજેપીએ રાજ્યમાં પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કર્યા છે. વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ અપાઈ છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણીઓની તારીખ જાહેર કરી દીધી છે. રાજ્યમાં છવ્વીસ બેઠકો પર ચૂંટણી યોજવા જઈ રહી છે. આ સાથે રાજ્યની ખાલી પડેલી છ બેઠકોમાંથી પાંચ વિધાનસભા બેઠકો ખંભાત, વિજાપુર, વાઘોડિયા, પોરબંદર અને માણાવદર પર પેટા ચૂંટણી યોજાશે. રાજ્યમાં સાતમી મેએ લોકસભા બેઠકની પેટા ચૂંટણી યોજાશે. વાઘોડિયાના અપક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. હવે તેમણે બીજેપીએ ટિકિટ આપી છે ત્યારે તેમના સમર્થકો, શુભચિંતકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ડબલ ઇન્જિન સરકાર સાથે વાઘોડિયાના વિકાસના કાર્યો કરીશું. વાઘોડિયામાં કોઈ કોમ્પિટિશન નથી. વાઘોડિયા વન સાઇડેડ ગેમ છે. અમે ખૂબ જંગી મતોથી વિધાનસભા, લોકસભા જીતીશું તેવા આશાવાદ વ્યક્ત કર્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકરજી, તમામ મોવડી મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને જે લોકસેવા કરવાની તક આપી એ બદલ તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બે હજાર ચોવીસનું ઇલેક્શન આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના લોકપ્રિય નેતાના નેતૃત્વમાં જ્યારે અમને પણ લડવાનો મોકો મળે એટલે ખૂબ ખુશી અનુભવું છું. અને દેશની અંદર જ્યારે અત્યારે રામલલ્લાને બિરાજમાન થયા હોય અને રામ રાજ્યની સ્થાપના થવા જઈ રહી હોય ત્યારે તમામ મતદાર ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને ભારતીય જનતા પાર્ટીને ખૂબ જંગી મતોથી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને અહીંયાથી જીતીને કમળ મોકલશું એવું મને ચોક્કસ ખાતરી છે અને ખૂબ મોટી લીડથી લોકસભા અને વિધાનસભા જીતશું એવું મને વિશ્વાસ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.